હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હોય ને? તો સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણ અને જય મુરલીધર બધાને. તો આજ વાગી ગયા સવારના 9, એટલે 10, 10 વાગી ગયા અને સરલાને ટાઈમ થઈ ગયો જવાનો.
સવારે. હા, સ્કૂલે જવાનું. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ, આપણે જઈએ છીએ સ્કૂલે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો ને આજે છે 2 દિવસથી મોર્નિંગની રજા ને એમ હતો. હવે આજે ફૂલ ડેની સ્કૂલ છે, મંગળવાર છે આજે. ને કાલે તો આપણે કઈ વિડીયો શૂટ નહોતો થયો આખો દિવસ, એવું બધું છે.
હા, થોડું ઘણું કામ ને હતું ને એ બધું હતું, થયું નહોતું.
હા
અને કાલનો વિડીયો તો તમે જોયો તો, ટપકેશ્વર ગયા હતા ને એ બધી ગયા હતા.
હા હા
તો બધાને કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો વિડીયો એ, બરાબર?
હા, ન જોયો હોય એ જોઈ આવજો, જોયો.
ન જોયો હોય પણ જોઈ આવજો ત્યાં ટપકેશ્વર મહાદેવ મંદિર
હા, અને હવે આપણે તો 5 વાગે મળશું. હા, આવજો, 5 વાગે મળ્યા.
આવજો તો કહી દો તારે બધા. તો બને રહેજો વિડીયોમાં, આગળ કઈ હશે તો કહેશું.
તો આપણે આવી ગયા ઘરે, 5 વાગી ગયા, એમ તો 5:15 જેવું થઈ ગયું હોય ને આપણે ઘરે આવી ગયા. મહેન્દ્ર એ મોબાઈલ જોઈશ.
આપણે પહેલા નતા સવારના, કેમ કે આપણે હુતા હતા.
હા, એને તો હોવાનું સ્પેશિયલ કામ છે. ધ્રુવંશભાઈ જો જાય રમવા શેરીમાં, કા કપડાં ને બધું ફગવી દે હો આવીને તો આમ, એ પછી બધું મારે ઉપાડવાનું ને કરવાનું કા. હા, પપ્પાનો દીકરો બે.
ચા બનાવી દે મસ્ત, પીએ ચા આપણે.
હું નહીં બનાવું, મારે પીવી નથી.
તું પીને આવી
નહીં, મને ત્યાં કોણ, મારા પપ્પા પાસે
ચા નો પી કોઈ જબ છે
હું પીવું કોઈ દી કે ભારે
નથી પીતી તો પી લેવાય ને.
નહીં. હાલો, બનાવી દઉં તમને. હાલો, તો આપણે મહેન્દ્ર ફટાફટ ચા બનાવી દઈએ, પછી આગળ જે કરીએ એ તમને બતાવશું.
ક્યાં વાગે આવી?
કોના જોડે આવી? છોકરીઓ ભેગી કા?
બોલે મૂંગી છે, મૂંગી. આમ તો બહુ જીબડી છે. ઓય
હા,
હે
તને જવું ને એના ભેગું? અહીં જો, ઓલા બધા રમે, અહીં રમ. તો જાવું, શું કરવું?
દેશનો લોક કેમ કરે ખબર? મને ખબર.
જાવું છે તો અહીંયા રમવું છે.
સવારમાં પેલા મોકલે ને એટલે ટ્રેક્ટર, ઓલું ટ્રેક્ટર છે. આમ જો,
આય આય આય, જો મારજો.
આમ જો, આમ જો છે ને, આમ જો, આમ છે, આમ છે ને, પછી આવો આમ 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 કરે અમે જોઈ. હા,
એનો
એનો છે ને ઈ એક આવે નીચે દેશનો લોકો પણ આનું દાખલ છે. મારે ખબર ને પણ આમ આમ.
આમ ઢાંકણ ફાટું થઈ જાય. આનું તૂટી જાય.
હાથ તો લો અમિત. અમિતની વારી, હાલો.
દાદા, આપણે થારમાં આ થારને જીતાડવાની છે તમારે.
ઉભો રે,
આ ગયા નીચે
ઉભો રે. ડબ્બી જાય, ટાઈમ નીકળવાની થાય.
હસ્તી, આનું નામ શું છે? આનું નામ શું છે?
હા,
મને નામ છે.
આ આરવ કોણ નામ છે ભાઈ?
ધ્રુવ.
મને કે
અલા ભાઈ, આયા તો કો કરવા. એય હાલો હાલો.
મોકો દીધો થારે, મોકો જ ન દીધો. થાર જીત ગયા.
હસ્તી.
નથી થયું.
તારી કાર છે
ઈ ગયું. ટાટા ભાઈ, લાઈને જઈ રમવું હોય ને નીકળી જાય ને તો સગાઈ જાય.
મેસ હવે એન્જોય કરે છે ભેગા મળીને. હસ્તી બેન આવી ગયા. હસ્તી, હાય. ધ્રુવંશ ને હસ્તી બહુ ગમે કા? હાય. હારું.
સ્ટાર્ટ કર્યું.
હા,
છૂટી ગઈ. હા, ઓલા થાર ને નતું થયું, ટ્રેક્ટર ને હતું. હા, ટોચન કિંગ ને સૌરાજ હતું તઈ.
ત્યારે રોજ રોજ ઓલો અરે યો તો કાઈ યો આમો આમ દીધું ને ક્યાં છે ઓલી ઝાડા અચ્છા પચા પચા ટોચન કિંગ હતું ને પછી ભાઈ લઈ લીધો.
હા, એ લેવે દીદી. હવે તો ટાયર ટાયર.
વાગવામાં રાતના 10 વાગી ગયા ને હજી આપણે સૂતા નથી, કેમ કે અહીંયા ધ્રુવંશભાઈ છે ને પ્રોજેક્ટ બનાવે ને એની મમ્મી હેલ્પ કરે.
આમ આમ
હે ધ્રુવંશ, બનાવે ને? ધ્રુવંશભાઈ પ્રોજેક્ટ બનાવે ને? આવડે? શું વાત છે, કેવાનો પ્રોજેક્ટ કરે?
આમ કરવાનું. એ ન્યા પગું, હા પગું આમ લીટો કરીને આમ થઈ ગયું.
તો અહીં કલર ને બધી લઈને બેઠા મમ્મી દીકરો બે.
આમ ઉસી.
પ્રોજેક્ટ બનાવે છે. આ કેવાનો પ્રોજેક્ટ છે ધ્રુવંશ?
કેવાનો પ્રોજેક્ટ છે?
જીવજંતુ.
જીવજંતુનો પ્રોજેક્ટ બનાવવાનું કીધું સ્કૂલેથી. અહીંયા એમ છે તો સરસ. આવું છે બધી. અત્યારે રાતે 10 વાગે પણ પ્રોજેક્ટ બનાવે છે. હું પણ ભેગો થોડું ઘણું મદદ કરવા લાગુ જે થાય, બીજું તો કંઈ આપણે આવડે નહીં. પેઇન્ટિંગ એટલું બધું ફાવતું નથી, એટલે સુગંધભાઈની રીતના બનાવે, એની મમ્મીની રીતના હેલ્પ કહેતી જઈશ ને એ કરતો જાય. તો બને રહેજો વિડીયોમાં.
કાલનો વિડીયો કન્ટિન્યુ આજે હાલે છે. મહેન્દ્ર નોકરી ઉપર ગયા છે ને બસ ધ્રુવંશ રમવા ગયો છે. એના બાજુમાં એનો ફ્રેન્ડ છે ને મિતને. હમણાં ધ્રુવંશભાઈને મજા છે, નવા નવા ફ્રેન્ડ આવે એટલે ધ્રુવંશભાઈના જોડે રમ્યા કરે આખો દિવસ. ધ્રુવંશભાઈના બધા ફ્રેન્ડ આવે એટલે ધ્રુવંશભાઈ મોજમાં છે એમ. અહીંયા એને મજા જ આવે છે એટલે મિતના ઘરે ગયો છે. ને બસ આજે આ સાથે જ આજનો વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ, કેમ કે એકલા એકલા હોય તો હું બનાવવું એ વિડીયો. ને બસ ઘરે દશામાં આવ્યા છે, પણ આપણે 2-3 દિવસ પછી પાછા આરતી કરવા જશું. ને વિડીયાની વાત કરીએ તો હમણાં એવું છે કે વિડીયો બનાવવામાં કંઈ ટાઈમ નથી મળતો. સ્કૂલે એને આખો દિવસ જવાનું હોય એટલે ટાઈમ નથી મળતો. ને હોય તો હવે આ 2 દિવસ તો આપણે આજે આવશે નહીં આવે ને કાલે આવશે ને એવું બધું થશે, કેમ કે મહેન્દ્ર નથી તો આપણે એકલી તો શું બનાવવું. એ હોય તો આપણે વાડીએ જાય થોડીક વાર મમ્મી પાસે બધા બનાવીએ. બાકી તો અમે જ આપણી લાઈફ જેમ હાલતી હોય એમ હોય જ. હું ધ્રુવંશ છે, હવે આજે છે કાલે રહેશે અને હવે પરમ દિવસે આવશે પાછા. એટલે હવે મહેન્દ્ર પાછા નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે લગભગ કદાચ તમને બધાને. બસ આ સાથે જ આજનો વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. આપણે બસ થોડીક વાર બેઠા અને વિડીયો એડિટિંગ કરશું ને આજે અને આજે જ આ વિડીયો 8 વાગે લગભગ આવી જશે. એટલે આપણે અત્યારે આડી ફટાફટ એડિટિંગ કરશું, થંબનેલ ને ટાઇટલ ને એવું બધું કરશું તો વાર લાગી જશે. એટલે આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે પણ એને શેર કરી દેજો.